નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, બે હજાર છવ્વીસની ખૂબ જ ઉપયોગી થાય તેવી યોજનાને શરૂઆત થવા જઈ રહી છે. પહેલાં ખાસ કરીને મિત્રો, હું તમારા સમક્ષ એક વિડીયો સ્વરૂપે થોડીક માહિતી આપવા આવ્યો છું. યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના બે હજાર અને છવ્વીસ. હજી મિત્રો ફોર્મ ભરવાની શરૂઆત થઈ નથી, પરંતુ આજે હું તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેથી તમે આ યોજનાના કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેટલા કેટલા સાધનો મળશે તેની માહિતી આપવાનો છું. તો ખાસ કરીને ઘણા બધા મિત્રો ફોર્મ ભરતી વખતે છે તે ડોક્યુમેન્ટ તૈયાર થતા નથી, એટલે ફોર્મ ભરી શકતા નથી. તો આ વખતે આપણે વહેલા વિડીયો બનાવ્યો છે, તેનું કારણ છે મેન કે જે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ન હોય તો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી નાખો. હવે ટૂંક જ સમયની અંદર આ યોજના છે તેમના ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે. તો આ યોજનાની અંદર કયા કયા લોકો ફોર્મ ભરી શકે છે તેની થોડી આપણે માહિતી મેળવીએ. તો કે દૂધ અને દહીં વેચનાર જે લોકો છે તે આ યોજનાનું ફોર્મ છે તે ભરી શકે છે અને તેને કયા કયા સાધનો મળશે તેની હું વિડીયોની આગળ વાત કરવાનો છું. મિત્રો, તમને સાધનો પણ બતાવવાનો છું અને એક કીટની અંદર ટોટલ કેટલા સાધનો મળે તેની પણ માહિતી આપવાનો છું. ત્યાર પછી ભરતકામ કરનાર જે બહેનો છે તેમને પણ કીટ મળે છે. બ્યુટી પાર્લરનું કામ કરતી બહેનો છે તેમને પણ સાધનો ખૂબ સારા એવા મળે છે. તેની પણ મિત્રો આપણે અહીં આગળ ચિત્ર સ્વરૂપે વાત કરવાના છીએ. તમને કઈ કઈ વસ્તુ મળે તે હું તમને ફોટા પણ બતાવવાનો છું. ત્યાર પછી પાપડ બનાવટ સાથે સંકળાયેલા જે લોકો છે તેમને પણ અહીંયા કીટ આપવામાં આવે છે. ત્યાર પછી વાહન સર્વિસ અને રિપેરિંગ, જે લોકો ગેરેજ, ઓટો ગેરેજ ચલાવતા હોય તેમને પણ સારી એવી કીટ આપવામાં આવે છે. પ્લમ્બરનું કામ કરતા લોકો છે તેમને પણ આ કીટ આપવામાં આવે છે. ત્યાર પછી સેન્ટિંગ કામ કરતા હોય, જે મકાન બનાવવાનું કામ કરતા હોય, સેન્ટિંગ કામ એટલે કે ધાબા ભીડવાનું છે, અગાશી બનાવતા હોય તેવા લોકોને પણ કીટ આપવામાં આવે છે. ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ એટલે જે ઇલેક્ટ્રોનિક દુકાનો હોય તેમને પણ કીટ આપવામાં આવે છે. ત્યાર પછી અથાણા બનાવટની સાથે સંકળાયેલા લોકો છે તેમને પણ કીટ આપવામાં આવે છે. અને પંચર, જે સાયકલ છે અથવા તો બાઇક ટુ વ્હીલનું પંચર કરતા હોય તેવા લોકોને પણ કીટ આપવામાં આવે છે. તો એક કીટની અંદર કેટલા સાધનો આપવામાં આવે છે તેની વાત હવે આપણે અહીંયા લાઇનસર કરીએ. એટલે કે પહેલાં દૂધ વેચનાર છે તે લોકોને કયા કયા સાધનો મળે તેની વાત કરીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો, એ પહેલાં એક નાની એવી ડોક્યુમેન્ટ લિસ્ટ આપણે જોઈ લઈએ. તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે આ તમામ યોજનાઓ, એટલે કે એકથી દસ યોજના છે, આ દસે દસ યોજનાઓની અંદર તમારે ફોર્મ ભરવા માટે, એટલે કે એક યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકશો તો ભરી શકશો તો તમામે તમામ યોજના માટે એક સરખા ડોક્યુમેન્ટ રહેશે. તેનું એક મિત્રો મેં સ્ક્રીનશોટ લઈ અને તમને બતાવી રહ્યો છું.
આધાર કાર્ડની જરૂર પડશે. તમારું અપડેટ કરેલું આધાર કાર્ડ, તેની અંદર મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે. ત્યાર પછી તમારું રેશન કાર્ડ, તો કે રેશન કાર્ડ પણ તમારું શરૂ હોવું જોઈએ. રેશન કાર્ડની અંદર તમારું નામ હોવું જોઈએ અને રેશન કાર્ડની અંદર તમારું કેવાયસી થયેલું હોવું જોઈએ. ત્યાર પછી તમારો મોબાઈલ, મોબાઈલની અંદર રિચાર્જ હોવું જોઈએ, મોબાઈલની અંદર ઓટીપી પડશે. ત્યાર પછી તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યાર પછી આવકનો દાખલો. આવકનો દાખલો મિત્રો ત્રણ વર્ષ સુધી ચાલે છે, એટલે જૂનો હોય તો એક નવો તમારે કઢાવી લેવાનો. આ અગાઉ ડોક્યુમેન્ટ તૈયાર કરવા માટે આપણે મિત્રો વિડીયો બનાવ્યો છે. ત્યાર પછી ઘણા બધા લોકો અહીંયા અટકતા હોય છે, કેમ કે આ યોજનાની અંદર ફોર્મ ભરવામાં જાતિનો દાખલો ફરજિયાત માગે છે. જાતિના દાખલાની જગ્યાએ તમારે એલસી અપલોડ કરો તો ફોર્મ રિજેક્ટ થાય છે. આટલા માટે ખાસ કરીને તમારી પાસે જાતિનો દાખલો ન હોય તો તમારે જે તે તમારું તાલુકા પંચાયત મામલતદાર કચેરી હોય ત્યાં જઈને જ તમારે જાતિનો દાખલો કઢાવવાનો રહેશે. કેમ કે આ યોજનાની અંદર ચોખ્ખું લખેલું હોય છે કે સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલો જાતિનો દાખલો અહીંયા અપલોડ કરવાનો રહેશે. એટલે તમારા મિત્રો મામલતદાર શ્રી દ્વારા જે આપવામાં આવે છે તે જાતિનો દાખલો કઢાવવાનો રહેશે. ત્યાર પછી ઉંમરના પુરાવાની અંદર ત્રણ વસ્તુ અહીંયા માન્ય ગણાય છે, જેમ કે પાન કાર્ડ અથવા જન્મ તારીખનો દાખલો અથવા તમારું લિવિંગ સર્ટિફિકેટ. આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ છે તે તમે ઉંમરના પુરાવા તરીકે આપી શકો છો. અને ગયા વખતથી મિત્રો બે હજાર અને પચીસમાં જે ફોર્મ ભરાણા હતા ત્યારથી ઈ શ્રમ કાર્ડ છે તેમને ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે ઈ શ્રમ કાર્ડ ન હોય તો અમે કાઢી આપશું એવું કે આ દુકાનની એડવર્ટ હતી તેમાંથી મેં લીધું છે. તો ઈ શ્રમ કાર્ડ છે તે તમારે ફરજિયાત બનાવવાનું રહેશે. ન હોય તો તમે જે તે ઓનલાઈન સેન્ટરમાં ફોર્મ ભરવા જાઓ ત્યાં તમને તાત્કાલિક છે તે બનાવી આપવામાં આવે છે. તો આપણો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો કે આ માનવ કલ્યાણ યોજના છે તેના ફોર્મ ભરવાની ટૂંક જ સમયની અંદર શરૂઆત થવા જઈ રહી છે. તો એટલા ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય તો આ તમામે તમામ ડોક્યુમેન્ટ એક વખત ચેક કરી લેવા અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની જરૂર પડશે તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને તમારે ફોર્મ ભરવા જવાનું રહેશે. હવે આપણે માનવ કલ્યાણ યોજના છે તેની અંદર આગળ જોઈએ તો કે આ કીટની અંદર કઈ કઈ વસ્તુ મળે છે. તો સૌ પ્રથમ વાત કરીશું આપણે અથાણા બનાવટ. અથાણા બનાવવા માટે જે કીટ મળે છે તેની અંદર કઈ કઈ વસ્તુ મળે તેની વાત કરીએ તો અહીંયા ટૂલ કીટનું નામ છે, તેની અંદર ઇલેક્ટ્રોનિક વજન કાંટો, અથાણા બનાવટની અંદર એક ઇલેક્ટ્રોનિક તમને વજન કાંટો મળશે. આવો તમે જોઈ શકો છો ઇમેજની અંદર મેં મિત્રો ઘણી બધી મહેનત કરીને આ વિડીયો છે તે બનાવ્યો છે. ત્યાર પછી એક મિક્સર મળે છે, જે મિક્સર તમે બધું મિક્સ કરવા માટે વાપરો છો. ત્યાર પછી બોટલ સીલિંગ મશીન અહીંયા જોઈ શકો છો તમે, એટલે કે તમે અથાણા બનાવ્યા છે તો અથાણા બનાવવાનો જે ડબ્બો પેકિંગ માટેનું સીલિંગ મશીન આવે તે મશીન, અને આ તમામ વસ્તુને મિક્સ કરવા માટેનું એક તપેલું. તો આટલી વસ્તુ આ કીટની અંદર મળે છે. તો અથાણા બનાવટ સાથે સંકળાયેલા જે લોકો છે તેમને આટલી વસ્તુ મળે છે. ત્યાર પછી આગળ જોઈએ તો કે ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, એટલે કે ઇલેક્ટ્રોનિક દુકાન સાથે સંકળાયેલા લોકો ફોર્મ ભરે તો તેમને કેટલી બધી વસ્તુ મળે છે તમે અહીં જોઈ શકો છો. જેમ કે એક મેગર મળે છે, જેની અંદર તમે માપી શકો છો જે કેટલા વોલ્ટ કાઢે છે તે. ત્યાર પછી ઇલેક્ટ્રોનિક ક્લિપ ઓન મીટર, અહીં તમે જોઈ શકો. તમામ મેં મિત્રો ઇમેજ લીધા, ખૂબ મહેનત લાગી છે આ વિડીયો એડિટિંગ કરવાની અંદર, કેમ કે આ તમામે તમામના ફોટા ડાઉનલોડ કરવા, અહીંયા મિત્રો એડિટ કરવું, એટલે ખાસ એક લાઇક કરી દેજો મિત્રો. કાંઈ ન સમજાય તો કોમેન્ટની અંદર કોમેન્ટ કરજો, શક્ય હશે તો હું રિપ્લાય આપીશ. ત્યાર પછી જે એસી વોલ્ટેજ ડિટેક્ટર, એ તમે જોઈ શકો છો. ત્યાર પછી ઇલેક્ટ્રોનિક કટર છે. ત્યાર પછી સર્કિટ બ્રેકર, આ જોઈ શકો છો. પછી નાનું એવું ટૂલ બોક્સ છે. ત્યાર પછી તો કે ડ્રીલ મશીન છે, આ ડ્રીલ મશીન છે. આવી વસ્તુ છે તે મળવા પાત્ર થાય છે. ડિજિટલ મલ્ટીમીટર, તો આટલી બધી વસ્તુ મળશે કોને? ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સ રિપેરિંગ કરતા હોય તેમને આ ટોટલ ઇમેજની અંદર જે વસ્તુ બતાવી રહી છે તમને તે તમામે તમામ વસ્તુ છે તે મળવા પાત્ર થશે. ત્યાર પછી આગળ વધીએ તો હવે કઈ યોજના છે? તો કે દૂધ અને દહીં વેચનાર વ્યક્તિ છે, તમારે જે યોજનાની અંદર ફોર્મ ભરવાનું હોય તેનો એક સ્ક્રીનશોટ લઈ લેવો, જેથી તમને માહિતી મળે કે આટલી વસ્તુ મને મળવા પાત્ર થશે. તો દૂધ અને દહીં વેચનાર વ્યક્તિ છે તેમને આટલી વસ્તુ મળશે. એક ઇલેક્ટ્રોનિક વલોણું મળશે છાશ બનાવવાનું. ત્યાર પછી દૂધનું કેપિન પીવીસીમાં, એટલે કે દૂધનું નાનું એવું કેન દૂધ ભરવા માટેનું. ત્યાર પછી સાદા કેરેટ મળશે. ત્યાર પછી બીજા એવા કેરેટ પરફોરેટેડ જે કેરેટ હોય છે તે મળશે. ત્યાર પછી ઇલેક્ટ્રોનિક વજન કાંટો મળશે અને એક તપેલું મળશે દૂધ ભરવા માટેનું. તો આ દૂધ અને દહીં વેચનાર વ્યક્તિ છે તેમને કીટની અંદર આટલી વસ્તુ મળવાપાત્ર થશે. મિત્રો, આ કોઈ ફાંકા મારવાની વાત નથી, પરંતુ ઓફિશિયલ વેબસાઇટ પર જે એની પીડીએફ હતી એ પીડીએફમાંથી માહિતી લઈ અને તમારા સમક્ષ તે રજૂ કરી રહ્યો છું. આ વસ્તુ પાસે મિત્રો એક એક નહીં બબ્બે મળશે. તમે જોઈ શકો છો દૂધનું કેન અહીંયા એક મેં ઇમેજની અંદર આપ્યું, પણ અહીંયા બે મળવા પાત્ર થશે. આંકડો પણ આપવામાં આવેલો છે. ત્યાર પછી વાત કરીએ તો કે એર કમ્પ્રેસર પંચર કીટ હોય, પંચર કીટ એર કમ્પ્રેસર, તો તેમને એક માત્ર એર કમ્પ્રેસર મળે છે અને તેની સાથે બીજા સાધનો મળે છે એવું અહીંયા આપવામાં આવેલું નથી, એટલે કે પંચર કીટના લોકો માટે એર કમ્પ્રેસર મળશે. ત્યાર પછી પાપડ બનાવનાર વ્યક્તિઓ છે, પાપડ બનાવવાના ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો છે તેમને આટલી વસ્તુ મળશે, જેમ કે કોમર્શિયલ આટા મેકિંગ મશીન મોટર સાથે નાનું, એટલે કે લોટ બાંધવા માટેનું મોટરવાળું નાનું મશીન એક મળવાપાત્ર થશે. ત્યાર પછી પ્લાસ્ટિક બેગ સીલિંગ મશીન, તમે પ્લાસ્ટિક બેગો જે સીલિંગ કરો છો તેમના માટેનું મશીન અને એક ઇલેક્ટ્રોનિક કાંટો, આ ત્રણ વસ્તુ મુખ્ય રહેશે.
ત્યાર પછી દોસ્તો આગળ જોઈએ તો કે પ્લમ્બર, પ્લમ્બરનો જે વ્યવસાય કરતા હોય મિત્રો, નળને એવું ફિટિંગ કરતા હોય તેમને કેટલી વસ્તુ મળશે? તો કે મલ્ટિપલ ટૂલ કિટ્સ, એની અંદર ઘણા બધા સાધનો હોય છે જે પાઇપને એવું કાપવાના, એવી આખી ટૂલ કિટ્સ મળશે. ત્યાર પછી એક આવું છે તે ડિસ્ક ગ્રાઇન્ડર, પચીસ એમએમનું ડિસ્ક ગ્રાઇન્ડર મળવાનું છે. ત્યાર પછી હેમર મશીન મળશે. પાઇપને આંટા પાડવાની કીટ, એટલે કે મિત્રો તમારે કઈ જગ્યાએ પાઇપ ફિટ કરવી તેમના માટેની આખી કીટ આવે છે તે કીટ મળશે અને એક ડ્રીલ મશીન પણ મળવાપાત્ર થશે. તો આ તમામ વસ્તુ એક એક છે તે મળશે પ્લમ્બરના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને. ત્યાર પછી કયા વ્યક્તિ આવે છે? તો કે બ્યુટી પાર્લર કરતી બહેનો છે તેમને આ યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તો કઈ વસ્તુ મળે? તો કે એક સ્ટીલાઇઝર યુનિટ, જે તમે જોઈ શકો છો આવું સ્ટીલાઇઝર યુનિટ હોય છે, તેની અંદર તે અલગ અલગ સાધનો મૂકી શકે છે. ત્યાર પછી બ્યુટી પાર્લર ચેર, એટલે કે એક મસ્ત મજાની ખુરચી મળી શકે છે, ચેર. અને ત્યાર પછી આખો આવો સેટ મળે છે જેની અંદર hair colour, hair dye, wax વગેરે રાખી શકો છો, જે હજાર રૂપિયા સુધીની મર્યાદામાં આવી બધી મસ્ત ઘણી બધી વસ્તુઓ મળે છે દોસ્તો. પણ એની અંદર આટલો બધો સમાવેશ કરવામાં આવ્યો છે કેમ ઘણા બધા સાધનો છે તેમના નામ અહીંયા લખી શકાય તેમ નથી, આટલા માટે તો બ્યુટી પાર્લર જે કરતી બહેનો છે તેમને પણ ઘણા બધા સાધનો આખા કીટની અંદર મળવાપાત્ર થાય છે. બાવીસ હજાર આજુબાજુની મિત્રો આખી કીટ મળે છે. ત્યાર પછી વાત કરીએ તો કે ભરતકામ સાથે સંકળાયેલા જે લોકો છે તેમને કંઈ મળે? તો કે એમ્બ્રોડરી જીજ ગેજ મશીન મળે છે. આવું મિત્રો આખું મશીન મળે છે જે સંસો એક. ત્યાર પછી આખી પીવીસી ટૂલ્સ મળે છે જેની ઉપર બેસીને તમે ભરતકામ કરી શકો છો. ત્યાર પછી મિત્રો કઈ વસ્તુ મળે? તો કે વાહન સર્વિસ અને રિપેરિંગ કરનાર લોકો છે તેમને કઈ મળશે? તો કે ઇલેક્ટ્રોનિક સ્પ્રેશર પંપ, એટલે કે જે એક આવો પંપ મળશે વાહન સર્વિસ રિપેરિંગ કરતા હોય તેમને. ત્યાર પછી એક નાનું હાઇડ્રોલિક મળશે જે ઊંચું કરી શકાય મિત્રો વાહનને તે રીતનું. ને ત્યાર પછી આખી ટૂલ કિટ્સ મળે છે જેની અંદર ઘણા બધા અલગ અલગ ઉપયોગી થાય તેવા સાધનો હોય છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે સેન્ટિંગ કામ સાથે સંકળાયેલા લોકો છે તેમને કઈ વસ્તુ મળે? તો તેમને એક વાઇબ્રેટર મશીન વિથ દોઢ મીટર નીડલ, એટલે કે મિત્રો તેની સાથે નળી હોય છે, આ વાઇબ્રેટર કરવા માટેનું મશીન છે. ત્યાર પછી સેફ્ટી કીટ મળે છે, તેની અંદર મિત્રો મોજા હોય છે, ટોપી, ચશ્મા, આવી રીતનું આખી સેફ્ટી કીટ મળે છે. ત્યાર પછી મલ્ટિપલ ટૂલ કિટ્સ આની અંદર પણ મળવાપાત્ર થશે જે ઉપયોગી થાય તે. ત્યાર પછી એક ડ્રીલ મશીન પણ અહીંયા મળવાપાત્ર થશે. તો સેન્ટિંગ કામ સાથે સંકળાયેલા લોકોને પણ આ ઉપયોગી થાય તેવી આખી કીટ છે તે મળવાપાત્ર થાય છે. તો દોસ્તો હવે ટૂંક સમયની અંદર આ ફોર્મ ભરવાની શરૂઆત થવા જઈ રહી છે. તો આ યોજનાનો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું દોસ્તો આવી નવી યોજના સાથે અને રેશન કાર્ડને લગતા મહત્વના વિડીયો સાથે. તો ફરી મળીશું, ત્યાં સુધી તમામ દોસ્તોને જય હિન્દ.